સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Yash Soniની 2025માં આવનારી અપકમિંગ ગુજરાતી આ ફિલ્મનું ટાઇટલ અને આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Yash Soniની આ નવી ગુજરાતી ફિલ્મનું નામ મીઠડા મહેમાન છે. આ એક રોડ ટ્રીપ ઉપર આધારિત ગુજરાતી ફિલ્મ હશે અને આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર ચિન્મય પરમાર છે. અને આ ફર્સ્ટ લુક પોસ્ટરમાં પણ આ ફિલ્મની સ્ટારકાસ્ટને આપ સૌ જોઈ શકો છો, જેમાં Yash Soni, Aarohi patel, મિત્ર ગઢવી, મિહિર નિશિત રજેડા આ ફિલ્મના આ કલાકારો આ પોસ્ટરમાં જોવા મળી રહ્યા છે. અને આ બધા જ કલાકારો રોડ ઉપર બેઠેલા જોવા મળી રહ્યા છે. આ ફિલ્મમાં જબર ફેમિલી ડ્રામા અને કોમેડી પણ જોવા મળશે. અને Yash Soni અને Aarohi patel આ બંનેની જોડી ફરી એક વખત આ ફિલ્મમાં કામ કરી રહ્યા છે. આ પહેલાં પણ 2019માં રિલીઝ થયેલી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ ચાલ જીવી લઈએ, આ ફિલ્મમાં Aarohi patel અને Yash Soniની જોડી જોવા મળી હતી. તે પછી ઘણા સમય બાદ ફરી એક વખત Yash Soni અને આરોહી પટેલની જોડી આ મીઠડા મહેમાન ફિલ્મમાં જોવા મળવાની છે. અને Yash Soniની મીઠડા મહેમાન આ ફિલ્મના રિલીઝ ડેટની વાત કરીએ તો આ ફિલ્મ આપ સૌને 18મી એપ્રિલ 2025ના રોજ સિનેમાઘરોમાં જોવા મળશે. તો આપ સૌ Yash Soni અને આરોહી પટેલને ફરી એક વખત સાથે જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આ મીઠડા મહેમાન ફિલ્મને જોવા જશો કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા.